હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું એ પણ મજામાં જ છું. તો ગાઈસ, હું સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છું અને મમ્મી કરે છે કામ. હું બપોરે જમવા માટે આવીશ ઘરે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો જો વ્લોગનું સ્ટાર્ટિંગ તો આપણી સાનવીએ કરી દીધું છે ને એ ગઈ છે સ્કૂલે. અને આજ છે મારા નણંદનું મીઠું મોઢું ને હું પણ રેડી થઈ ગઈ છું અને હું જાઉં છું અત્યારે મારા સાસુના ઘરે, કેમ કે જમવાનું પણ અમારે ત્યાં જ છે મારા સાસુના ઘરે. અને રીમસા પણ વહેલી વહી ગઈ છે અને તૈયાર તો કરી દીધી હતી. રીમસાનું નામ લીધું ને રીમસા એવી, જો ગાઈસ, રીમસા કેવી મસ્ત લાગે છે. અત્યારે રસોઈ ચાલુ છે ને અહીંયા અકની બનાવું છું. દેખાય નહીં ગાઈસ, છે ને હમણાં વરાળ નીકળે છે ને વધારે, એટલે દેખાશે નહીં તમને. કચુંબર પણ રેડી જ છે. એમાં કુંદીને કાઢીને મૂકી દઉં.
ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજ જમવાનું છે સેવ અને બુંદી.
તો ગાઈસ, જમીને હમણાં ઘરે આવી ગયા છે, કામકાજ કર્યું, ઘરે આવ્યા હમણાં. અને પછી મહેમાનને આવ્યા હતા તો બધા બસ બેઠા છે. હમણાં મહેમાન ગયા ઘરે અને સાનવી એ જમવા આવી હતી, એ પણ જમીન વહી ગઈ છે સ્કૂલે પાછી. અને હવે બસ ઘરમાં થોડું ઘણું કામ છે એ કરશું હવે. તો ગાઈસ, અત્યારે થાય છે રસોઈની તૈયારી ને રસોઈમાં જ બનાવવું છે રીંગણાનો ઓરો. થોડીક છોકરી માટે ખીચડીને કરશું. તો બસ રસોઈની અત્યારે તૈયારી કરું છું. અને મને છે ને આગલા બ્લોગમાં, કાલના બ્લોગમાં છે ને કમેન્ટ આવી હતી, કંઈક યુઝર આઈડીનું નામ છે ઓસમાણ જખરા કાંઈ એમ કંઈક હતું, એમાં લખેલું હતું કે હું સલમાબેન છું, તો એડ્રેસ આપો ગુરગટનું. તો બેન, એડ્રેસ છે જામનગરથી આપણે છે ને સો કિલોમીટર થાય. તમે મને આગળ કોમેન્ટ કરી હતી કે જામનગરથી કેટલું થાય, તો જામનગરથી ગુરગટ છે ને એકસો ને દસ કિલોમીટર થાય છે. અને તમે કાલે પાછું પૂછ્યું કે ભાટિયાથી કેટલું થાય, તો ભાટિયાથી પચીસ કિલોમીટર થાય. તો તમે જરૂર આવજો અને જમીને પણ જાજો, કેમ કે જામનગરથી ગુરગટ બહુ જ દૂર છે, એટલે તમે ટાઈમે ના પહોંચી શકો. જમવાનું પણ મારા ઘરે જ રાખજો.
અને જરૂર આવજો. અને તમે એમ કીધું છે કે તમે બ્લોગ જોવા બહુ જ ગમે છે, તો તમને દિલથી thank you, કેમ કે અમારા બ્લોગ જોવો છો તમે અને તમે એમ કહો છો કે બ્લોગ જોવા બહુ ગમે છે, તો દિલથી તમને thank you.
તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે રીંગણાનો ઓરો. તો ચાલો તમને બતાડું. શાક, રોટલા, ખીચડી અને કચલી. હાલો તમે પણ જમવા.
Next morning.
કઈ સવારમાં જારી આવી ગઈ છે ને અહીંયા આખો કુડચલ કાઢ્યો છે, હવે બાંધી છે અમે. તો ગાઈસ, ફાઇનલી એટલી મહેનત બાદ કુડચલ બંધાઈ ગયું છે આપણું. અને છે ને આખા કુડચલના ભાવ વધારે આવે એટલે આખો કાઢ્યો છે.
Guys, good morning. તો હું સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છું, તમે જોઈ શકતા હશો. તો ગાઈસ, આજે બપોરે જમવા નહીં આવો, નિમસે પણ આંગણવાડીએ વહી ગઈ છે.
તો ગાઈસ, સાનવી વહી ગઈ છે સ્કૂલે ને રીમસા વહી ગઈ છે આંગણવાડીએ. મેં બધું ઘરનું કામકાજ હજી થોડુંક પડ્યું છે ને થોડુંક કર્યું ને જારીયું કાઢી સોનિયાની ને હવે બસ બેઠા છે. હવે થોડીક વાર પછી વળી પાછું થોડુંક કામ કરી લઈશ, કેમ કે બારે ટાઢ ને પવન ને વધારે છે એટલે અંદર જ ઘરમાં જ બેઠા છે બધાય. ગાઈસ, રીમસાને આંગણવાડીથી તેડવાનો ટાઈમ થાય છે, તો હમણાં મેસેજ આવે ને આંગણવાડીથી પછી તેડવા જશે કોક, કાં હું જઈશ કાં એના પપ્પા જશે. અને ગાઈસ, મેં રીમસાને સાનવી માટે સાકરા લીધા છે, તો ચાલો તમને બતાડું કેવા છે.
આ સાનવીના છે અને આ રીમસાના છે. ઘરમાં પહેરાવવા માટે મેં મને ગમ્યા તો મેં લઈ લીધા. મેં કીધું છે ને સાચા પહેર્યા છે ને એ ચાંદીના, તો એ ઉતારીને ખોટા પહેરાવી દઈશ. એ છોકરાઓનું પછી ધ્યાન હોય ના હોય, ક્યાંક રમત ગમતમાં પડી જાય તો ચાંદીના સાંકરા. એટલે પછી મેં કીધું ઘરમાં છે ને ભલે ખોટા પહેરે હમણાં, તો પછી ચાંદીના પાછા પહેરાવી દઈશ. કેવા છે ગાઈસ કેજો. ગાઈસ, બપોરે તો જમીને સૂઈ ગયા હતા અને ઉઠ્યા ને પછી ઘરનું કામકાજ કર્યું, કોફી બનાવીને પીધી ને રીમસાને તૈયાર કરી. હવે રીમસા લેસન કરે છે. રીમસા સાંકરા બતાવતો તો રીમસાએ જો ગાઈસ સાંકરા નવા લીધા ને પહેર્યા છે, કેવા લાગે છે. અને સાનવી પણ સ્કૂલેથી આવી ગઈ છે અને હવે બે બેનું જશે ટ્યુશનમાં અને એ પણ સાંકરા પહેર્યા છે. જુઓ કેવા મસ્ત લાગે છે, બહુ જ સરસ છે ગાઈસ. તો ગાઈસ, અત્યારના વાગ્યા છે સાડા છ, સાંજ પડી ગઈ છે ને સાનવીને રીમસા હજી ટ્યુશનમાંથી આવી નથી, હવે આવવી જોઈ બસ બે. અને અને આજ ખાવું તું સોનિયાનું શાક, તો અત્યારે તો સોનિયાનું શાક પિયરુમાં કરીશ. કેટલા દિવસથી એ ખાધું નથી, તો મમ્મી કે મારે સોનિયાનું શાક આજ ખાવું છે, તો મેં કીધું હાલો તને સોનિયાનું શાક કરી દઉં. એટલે એ આવીને આજ તો રાજી થશે કે મમ્મી સારું તે સોનિયાનું શાક કર્યું. એને બકાલું છે ને બે બહેનોને ઓછું હાલે છે એટલે નથી ખાતી હું. તો કઈ સાનવી ને રીમસા ટ્યુશનમાંથી આવી ગઈ છે ને લાગી છે બેને ભૂખ, તો કુરકુરે ખાય છે હવે અને મોબાઈલે ભેગા ભેગ જોવે છે.
તો ગાઈસ, ચાલો તમે પણ ખાવા. અમારી ડુંગળી વગરની અલગ છે, આ રીમસાની મમ્મીની ડુંગળી વાળી છે. તો ગાઈસ, પાણીપુરી ખાઈ લીધી છે, ફૂલ મજા આવી અને પેટે ફૂલ ભરાઈ ગયું છે. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તમે બીજા વ્લોગમાં બાય, ટાટા, આવજો.